નમસ્કાર મિત્રો, ધોરણ બારનું પરિણામ આવી ગયું છે અને હવે કોલેજોના જુદી જુદી ડિગ્રીઓ માટેના પરિણામો પણ આવી ગયા છે અને આવી રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકારે આ વર્ષથી એડમિશન માટેની જે પ્રોસેસ છે એ ઓનલાઈન બધી જ યુનિવર્સિટીઓ માટેની એક કોમન કરી છે. ગુજરાત રાજ્યની ચૌદ સરકારી યુનિવર્સિટીઓ અને એની સાથે જોડાયેલી તમામ કોલેજોમાં એડમિશન માટે હવે વિદ્યાર્થીએ માત્ર એક જ પોર્ટલ પર એનું રજિસ્ટ્રેશન કરાવી અને જુદી જુદી સંસ્થાઓમાં પ્રવેશ માટેના એના જે પ્રક્રિયા છે એ કરવી પડશે. પહેલી એપ્રિલથી આ માટેનું રજિસ્ટ્રેશનની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે અને હવે પરિણામો જ્યારે આવી ગયા છે દસમા બારમાના, ત્યારે વિદ્યાર્થીએ બાકીની જે વિગતો છે એ પણ ટૂંક સમયમાં, થોડા દિવસોમાં જ ભરવાની શરૂઆત થઈ જશે. આ ગુજરાત કોમન એડમિશન સિસ્ટમ છે, એમાં તમારે પસંદ કરવાની છે કે કઈ યુનિવર્સિટીમાં તમારે પ્રવેશ મેળવવો છે અને એ યુનિવર્સિટીની કઈ કોલેજો, એની એક સિક્વન્સની એક યાદી બનાવવાની થશે. અને તમારું રજિસ્ટ્રેશનમાં તમારું નામ ને તમારી બધી વિગતો, તમારી કેટેગરીથી લઈને તમારું રહેઠાણથી લઈને જે વિગતો આવતી હશે એ એક એ પોર્ટલ ઉપર જે ભરવાની છે એ ભરી દેજો, જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે એ. અને ખાસ યાદ રાખજો, Arts, science, commerce, B Ed, master ડિગ્રીઓ તમામ, ઇવન પીએચડી સહિત માટે આ ગુજરાત કોમન એડમિશન સિસ્ટમના પોર્ટલ પર જઈને તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અને ચૌદે ચૌદ યુનિવર્સિટીઓ જે ગુજરાત સરકારની સરકારી યુનિવર્સિટીઓ છે એના માટે તમારે એક જ જગ્યાએ એપ્લાય કરવાનું છે. આ અપ્લાય તમે કરશો એટલે એના માટે એપ્લાય થયા પછી તમારી જે પસંદગીની યુનિવર્સિટી કે કોલેજો હોય એને સરકારના આ પોર્ટલ દ્વારા, સરકારના વિભાગ દ્વારા જે તે યુનિવર્સિટીઓને તમારી વિગતો મોકલી દેવામાં આવશે અને ત્યાં તમારા મેરિટ મુજબ જે તમારું એડમિશન થતું હશે એમ થશે. અત્યાર સુધી જુદી જુદી યુનિવર્સિટીઓ અને જુદી જુદી કોલેજોમાં આવી રીતે એડમિશન થતા, એ હવેથી એક જ પોર્ટલ પર એક જ એપ્લિકેશન દ્વારા તમે આખા રાજ્યની ચૌદ યુનિવર્સિટીઓ અને એની સાથે જોડાયેલી કોલેજોમાં તમે પ્રવેશ માટેની પ્રક્રિયા કરી શકશો. આથી મહત્ત્વની વાત છે, વિદ્યાર્થીઓ સુધી વધારે વધારે આ વાતને પહોંચાડવી. મળતા રહીએ.